લક્ષ્મણજીને પાછો ગુસ્સો આવ્યો છે. લક્ષ્મણજીએ ફટાક દઈને પોતાના તીર પર હાથ કમાન પર મૂક્યો છે અને કીધું છે, અરે કેવો માણસ છે તું, તને ઉતરાઈ આપવા તૈયાર થઈએ છે, ઉતરાઈ તારે જોતી નથી, તારે પગ ધોવા છે, ચરણનું અમૃત લેવું છે, ઉપરથી તારા માથે હાથ મુકાવો છે, તારી કહેવા પ્રમાણે રઘુનંદન નાવમાં બિરાજમાન થશે એમ તને ભય નથી લાગતો રાજા રામનો? તને ભય નથી લાગતો લક્ષ્મણનો? હું હજુ બેઠો છું, મારા ભાઈને કોઈ આવી રીતે વાત ન કરી શકે. એટલે કેવટ છે તે ખડખડાટ હસી પડ્યા છે. કેવટજીને કહા હે, ભગવાન પ્રભુ મહારાજ, मैं कैसे घबराऊं, क्यों घबराऊं? अगर मरने के बाद एक बार कोई राम बोल देता है तो उसकी गति हो जाती है, स्वर्ग में लेके जाते हैं भगवान। और मेरे सामने साक्षात राम जी सियाजू के साथ आपके साथ है और उनके चरणों की रज मुझे मिली है अमृत में। हाँ, अगर मुझे आप मार भी दोगे, તમે મને મારી પણ નાખશો ને, તો મરીશ તો તમારા હાથે, મરીશ તો રામજીના નજરની સામે, પડીશ તો ગંગાજીમાં પડીશ, અને છેલ્લે મારા સમાજ સાથે જ્યારે અંતિમ ક્રિયા કરવાની આવશે ને અગ્નિદાહની, તો રામજી તો બહુ દયાળુ છે, રામજી બહુ દયાળુ છે. અંતિમ ક્રિયા કરવાની આવશે ને અગ્નિ સંસ્કાર, ત્યારે રામજીના હાથે મારો અગ્નિ સંસ્કાર થશે. આનાથી વધારે હું શું કરવા ગભરાઉં? હા, કહેવાય ને, જેની માથે હરી હજાર હાથ વાળો, રામ જેનો રખવાડો, એ હું કરવા ગભરાય? જેણે પોતાની નાવનો સડ સોંપી દીધું, સુકાન બધું ભગવાનના ભરોસે કહી દીધું, તું કરે ઈ હાચું, ઠાકર કરે ઈ ઠીક, એણે પછી ક્યાંય ગભરાવાનું નહીં. અને ઠાકર ક્યાં બેઠા છે? મંદિરમાં, તીર્થસ્થાનમાં અંદર બેઠા છે. મંદિરમાં તો છે જ, આપણા પોતાનામાં બેઠા છે. જ્યાં સુધી શુદ્ધથી મગજ રાખીને, સારા વિચારો, શુદ્ધતાથી નિયત સાચી રાખીને બધા માટે સારું વિચારશો ને, ત્યાં સુધી અહીંયા ભગવાન બિરાજમાન કાયમ રહેશે, કાયમ તમને સહકાર આપશે, કાયમ તમને રસ્તો બતાવશે, આ રસ્તો જજે, આ રસ્તો ના જતો. અને આપણા પહેલા આપણા રસ્તાની વ્યવસ્થા, આપણા લક્ષ્યની વ્યવસ્થા ભગવાન કરે.
ક્યાં સુધી? હૃદય ચોખ્ખું હોય ત્યાં સુધી. હવે તમે ને મને એમ થાય કે આપણે ભગવાનને શું અર્પણ કરીએ? bhagvatji આજે કરવા બેઠા તો ઘણીવાર એવું થાય કે bhagvatjiમાં ચલો પોથી માથે લેવાના 10,000 11,000 એમ ઉછરામણી બોલાય ઘણીવાર bhagvatjiમાં. પણ શું તમે જેણે હજાર હાથે આ સૃષ્ટિ બનાવી, આવા અનેકો બ્રહ્માંડો જેની અંદર છે, અસંખ્ય બ્રહ્માંડ, એ પ્રભુને તમે શું આપી શકો? હા, સૂરજને તમે દીવો બતાવી શકો? જેણે આપણા જન્મતા પહેલા માના થાનમાં દૂધની વ્યવસ્થા કરી કે બચ્ચું જશે ને તો જન્મીને એ શું ખાશે, એને દાંત નહીં હોય, શું પચાવશે? હા, એને દૂધની વ્યવસ્થા કરી, એને કેટલી ચિંતા. હા, તમે વિચાર કરો કે 40 થાય, બેતાલા આવે અને બેતાલામાં ચશ્મા પહેરવાના આવ્યા ને અહીંયા ચશ્મા પહેર્યા હોય તો પછી આપણે રાત્રે કોઈ આપણું દરવાજો ખખડાવે ને બેલ વગાડે ટિંગ ટિંગ, એટલે આપણે શું કરીએ? બેડરૂમમાં સૂતા હોય ને તો બારી ખોલીને પછી આપણે ચશ્મા આમ કરીને જોઈએ. આવું થાય? હાથ બહાર કાઢવાનો, આમ ચશ્માવાળાને જોઈ લેવાનું, કોણ આવ્યું છે? હા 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 હા, આપણી બેન આવી છે, દરવાજો ખોલો. આપણી નણંદ આવી છે, દરવાજો નહીં ખોલો. આવું કરાય? એને ખબર હતી બેતાલા થશે, 42નો થશે તો એને ચશ્મા આવશે, ચશ્મા આવશે તો દાંડી ક્યાં મૂકશે? નાક વચ્ચો વચ્ચ આપ્યું, બે કાન આ બાજુ આપ્યા. હા, કે સરસ વ્યવસ્થાથી આમ ગમે એવા 1000ના, 5000ના, 10,000ના સોનાવાળી ફ્રેમના ચશ્મા પહેરાય અને ચોખ્ખી દુનિયા જોવાય, ક્યાંય ધૂંધળું ના દેખાય. એને ચિંતા. હા, જીભ આપી, સ્વાદ, હાથ આપ્યો કોળીઓ લેવા માટે. હવે તમે વિચાર કરો કે આ નાક અહીંયા આપ્યું છે એની જગ્યાએ પાછળ આપ્યું હોતે તો? એકવાર ખાલી આંખ વીચીને કલ્પના કરો કે જે આ નાક અહીંયા આપ્યું છે, આ જ નાક આપણને પાછળ આપ્યું હોતે તો પછી આપણે આજે મહારાજના ભોજનમાં પ્રસાદ લેવા જતે, ત્યાં જઈને થાળી મૂકતે એટલે આંખ જોતે, હા દાળ ભાત શાક લાડુ, હા સુગંધ આવે છે સરસ, પણ જોઈ લઉં તાજું છે કે વાસી છે. એટલે પહેલાં આપણે હાથમાં લાડવાનો કટકો લઈએ, લાડુ લઈએ, પછી પાછળ સુંઘાડીએ નાકને, આ તાજા છે લાડવા કે બગડી ગયા છે? હા, પછી પાછા ખાઈએ. કેવું લાગતે? શોભા આપતે? એણે બે આંખો આપી, બે કાન આપ્યા અને જીભ એક જ આપી. કેમ?
બોલજો ઓછું, બકવાસ ઓછું કરજો, સાંભળજો મારું નામ, સારી સારી વાતો સાંભળજો, બીજા લોકો માટે પણ સારું સારું સાંભળજો, હા, સારું સારું જોજો. જે દર્શન કરી શકે ને એ આંખો, એ નયનો, એ દ્રષ્ટિ. જે દર્શન નથી કરતા, સવારે ઉઠીને ભગવાનને પગે લાગતા નથી, ભગવાનની છબી જોતા નથી, મંદિર જાતા નથી, એની આંખો નથી, એના ડોળા છે, ડોળા. જે હાથથી તાળી પાડીને ભાગવતમાં બેસીને તાળી પાડે અને ભગવાનનું નામ સ્મરણ કરે ને એના કર કમલ, હસ્ત, હાથ, નહીતર હથોડા. જે પોતાના સુંદર પગથી ચાલીને મંદિરે જાય, તીર્થધામ જાય, બધાને લઈને સાથે જાય, હા, સારી જગ્યાએ, તે ચરણ, પગ, નહીતર ટાંટિયા. હા, બધું જ ભગવાને વ્યવસ્થા રાખી છે. સીધા ચાલો તો આ છે, વાંકા ચૂકા ચાલ્યા તો આ છે, તમારા હાથમાં છે. મહાત્મ્યમાં આગળ કહેવામાં આવ્યું છે કે નિત્યમ ભાગવતમ યસ્તુ પુરાણમ પઠતે નર પ્રત્યક્ષરમ ભવે તસ્ય કપિલાદાનજમ ફલમ. રોજ જો તમે તમારા ઘરમાં ભાગવત રાખ્યું હોય, વસાવ્યું હોય, પધરાવ્યું હોય મંદિરે, અને એ bhagvatjiનો તમે એક શ્લોક જો વાંચો, રોજ એક જ શ્લોક, તો પણ તમે બ્રાહ્મણને કપિલા ગાય, કપિલા ગાય એટલે કામધેનુ ગાયનું બીજું સ્વરૂપ એ કપિલા ગાય, જે હમણાં જર્સી ગાય આવે છે તે નહીં, તો કપિલા ગાયનું તમે દાન રોજ કર્યું હોય એટલું પુણ્ય તમને મળે છે. ખાલી તમારે એક જ ભાગવતનો એક શ્લોક વાંચવાનો છે. હવે તમારામાંથી કોના ઘરે ભાગવત છે એ મને હાથ ઉપર કરો. છે ભાગવત? ના હોય તો આપણે હરિદ્વારથી જ લઈ લઈશું, સામટો જ ઓર્ડર. bhagvatji જેના ઘરમાં હોય એમણે નિયમ કરી દેવાનો. આપણે રવિવારે રજા હોય, મેઇન મુખિયાને, ઘરના પુરુષને, એ દિવસે રવિવારે બધાએ સ્નાન ધ્યાન કરીને પહેલાં bhagvatjiનો એક જ પાનું વાંચવાનું, વધારે ટેન્શન લેવાનું નહીં, બહુ ટેન્શન નહીં લેવાનું, ભગવાન ના જ પાડે છે. એક પાનું વાંચવાનું. કોણે કોણે? મુખિયા, તમારા ઘરના તમે મેઇન પુરુષ છો, તમારે બેસવાનું, તમારા પત્નીને સ્નાન ધ્યાન કરીને તમારા બાળકો સાથે બેસાડવાના, એક દીપક જલાવવાનો ભગવાનની સામે, અને ત્યાં bhagvatjiને પગે લાગીને એક જ પાનું વાંચવાનું અને એને સમજવાની કોશિશ કરીને પગે લાગીને પાછું bhagvatji મૂકી દેવાનું. રોજનો આ રવિવારનો નિયમ રાખો.
જો જીવનમાં કેવો ચમત્કાર થાય છે, આવતા વર્ષે મને જણાવજો, મારા નંબર તમારી પાસે આવશે જ. જો તમને તમારી બધી મનોકામનાઓ કહેતા પહેલા પૂરી ના થાય ને, તો મારું નામ હું બદલી દઉં. આ bhagvatjiનો છે, ગેરંટી આપી છે પોતે ભગવાને. અહીંયા મારું આમાંથી ખિસ્સામાંથી મારું કશું જ નથી, bhagvatjiની વાત છે. આગળ કીધું છે કે જો કદાચ કોઈ વ્યક્તિથી એક શ્લોક ના વચાય ને, બહુ અત્યારે કેવું હોય છે, બધાને આપણે કહીએ ને કથામ ચાલો કથામ ચાલો, અમારે તો બહુ કામ, અમારે તો બહુ બિઝી, અમે લોકો મોટા ભાગે હિન્દુ ધર્મના લોકો વધારે પડતા બિઝી. હા, એટલે હિન્દુ ધર્મ પર પછી આવે આપણી ભૂલો. હા, અને આટલા દેવતા હોવા છતાં પાછા ક્યાં ક્યાં ચાદર ચડાવવા જઈએ આપણે, શાના માટે? તમને કયા દેવતા ઓછા પડ્યા, કયા દેવે તમને ના પાડી, કયા દેવી દેવતાએ ના પાડી કે તમારું કામ નહીં થાય એમ કહો. હા, બાકી જે તમારા 33 કોટી દેવતા તમારું કામ ન કરી શક્યા તો એ ચાદરવાળો તો નહીં જ કરે, નહીં જ કરે, નહીં જ કરે. હું ગેરંટી આજે લખીને આપું છું, જિંદગીમાં નહીં, તમારી 12 પેઢી નીકળી જાય તોય તમારું કામ નહીં થાય ત્યાં. એટલે ભૂલથી બી તમે નહીં, તમે તો નહીં જ જતા હોવ, પણ તમારી સાથેનું કોઈ બી જતું હોય ને વિરોધ કરવો. બધાનો ધર્મ સારો, આપણે આપણા ધર્મથી ચાલવાનું. આપણી પાસે બહુ વ્યવસ્થા છે. ભગવાને કૃષ્ણ આપ્યા, રામ આપ્યા, માતાજી આપી, હનુમાનજી આપ્યા, શિવજી આપ્યા, ગુરુજી આપ્યા. શાના માટે? કે તમને જે રસ્તે ફાવે તે રસ્તે ચાલો. તમને પગથિયા ફાવે છે પગથિયેથી જાઓ, તમને ઢાળ ફાવે છે ત્યાં જાઓ, ઉડન ખટોલાથી જવું છે ઉડન ખટોલાથી જાઓ. તમારો ધર્મ નહીં. અહીંયા કીધું છે કે જો તમારાથી આખું ન વંચાય ભાગવત તો અડધો શ્લોક વાંચો. અડધા શ્લોકમાં પણ ભગવાન રાજી છે આપણા માટે. વિચાર કરો, ભગવાને બહુ જ આસાનીથી સરળતાથી રસ્તા બતાવ્યા છે ભાગવતમાં બેસવાના, ભાગવત સાંભળવાના, ભાગવતને અનુસરવાના, ધર્મમાં ચાલવાના, ધર્મની રીતિઓને અપનાવવાના. અને છતાં જો આપણે ન ચાલી શકતા હોય અને રજા પડે તો 2000નો ખર્ચો કરીને હોટલમાં આપણે જમવા જતા રહેતા હોય હગાવાલાને લઈને, તો આપણા જેવા વ્યાસપીઠથી એ શબ્દ મારાથી ના બોલાય, એ શબ્દ તમે તમારી રીતે સમજી જુઓ. બીજી એક વાત કહું, આજે તમે આવ્યા છો અહીંયા, ભાગવતમાં ના આવશો, ભગવાનને દીવો ના કરશો, ક્યારેય ના કરશો. કૃષ્ણનું નહીં, રામજીનું નહીં, સીતાજીનું નહીં, માતાજીનું નહીં, ગુરુજીનું નહીં, હનુમાનજીનું નામ ક્યારેય જિંદગીમાં ના લેશો. પણ ક્યારે, પણ ક્યારે, સાંભળજો ધ્યાનથી, એક જ શરત છે, એક જ શરત છે કે જ્યારે કે તમે તમારા મા બાપને સુખી રાખ્યા છે ત્યારે, તમે તમારા મા બાપની સેવા કાયમ કરી છે ત્યારે, તમે તમારા મા બાપની આંખમાં એક આંસુ નથી આવવા દીધું, એમના હૃદયમાં એક વાર પણ આહ નથી નીકળીને કે મારા દીકરાની વહુએ, મારા દીકરાએ મારું અપમાન કર્યું, મારું આ કર્યું, આ તકલીફ પડી. જો તમે પૂરી નિષ્ઠાથી તમારા મા બાપના ચરણોને સેવ્યા હોય, એમની પૂજન કર્યું હોય, એમને પ્રેમ કર્યો હોય ને હૃદયથી, એક વાર પણ બધા ભગવાનને ભૂલી જજો, મૂકી દેજો. હું કહું છું, પાપ લાગે તો મારું, પણ જો ભગવાન પહેલા મા બાપને તમે સેવ્યા ના હોય, મા બાપનું પૂજન ના કર્યું હોય, મા બાપને યાદ ન કર્યા હોય, કોઈ વાર એવો સમય હોય કે જ્યાં માને થોડીક ઈચ્છાઓ હોય કે બાપાને ઈચ્છાઓ હોય, આપણા દાદાને, પિતાજીને, પપ્પાને, અને એ ઈચ્છાઓમાં આપણે એમને આંખોના ડોળા બતાવ્યા હોય, છાતી કાઢીને જેણે આપણાને ખભે લઈ લઈને પોતાના ખભાને તોડી નાખ્યા હોય ને, પોતાના ટાંટિયા ઘસી કાઢ્યા હોય ને ચંપલ, અને એ 5 વાર આપણે પૂછ્યું હોય, પપ્પા આ શું, બાપા આ શું, અને 5 વાર નહીં 50 વાર બાપાએ રસ્તે જતા કીધું હોય ખભે બેસાડીને, બેટા આ કાગડો છે, બેટા આ પોપટ છે, બેટા આ ચકલી છે. અને એ બાપાને જ્યારે પગ ઢીલા પડે ને ત્યારે જો સમયસર તમારા ઘરની પત્ની કે તમારા ઘરની બહેનો કે તમે પોતે, એકલી પત્નીઓનો બહેનોનો જ ધર્મ નથી, સમયસર જો તમે પાણીનું પવાલું, દવા, એને 2 મિનિટ 5 મિનિટ એની પગની સેવા અને 2 રોટલી, એનાથી વધારે તે માંગતા નથી ને. હા, આખી જિંદગીનું તમને હોપ્યું છે. અને બહેનો માટે ખાસ, જે યુટ્યુબના માધ્યમથી જુએ છે એ પણ બહેનો, અને આ મારી બહેનો તમે સાંભળજો અને બીજી બહેનોને પણ સમજણ આપજો. તમે જ્ઞાની છો, તમે ગુણી છો, તમને કંઈ સમજાવવાની જરૂર નથી, પણ છતાં એક વાત યાદ રાખવા જેવી છે. જેવા મા બાપ આપણા પિયરમાં હતા ને એવા જ મા બાપ આ સાસરીના આપણા સાસુ સસરા.
એ મા બાપને સવારે ઉઠીને પગે લાગવું, એ મા બાપને હસતા રાખવા, એ 5 વાર બોલે ને તો હા હા કરવું, ભલે ને પછી આપણે રોટલાની જગ્યાએ રોટલી બનાવવી, પણ એ કે રોટલા બનાવજો, હા બા રોટલા બનાવીશું. હા, એનું મન રાખજો, એના જે આશીર્વાદ મળશે ને જીવતા દેવના, એવા આશીર્વાદ બીજે ક્યાંય પથ્થરની મૂર્તિઓમાંથી નહીં મળે પછી. હા, ખાલી મા બાપને યાદ કરજો. અને હજુ જો કદાચ તમારી પાસે નસીબદાર હોવ ને તમારી પાસે મા બાપ હોય, પતિ પત્નીમાંથી કોઈના પણ મા બાપ હોય, સાસુ સસરા કે પોતાના મા બાપ, હજુ પણ એને પૂજન કરી લેજો, એને વળગીને એકવાર પ્રેમથી વાત કરી લેજો. આ મોકો ના જવા દેશો, ઘરમાં કોઈ વડીલ હોય તો. હા, કારણ કે જ્યારે દીકરો, આપણે કહીએ છીએ ને.